બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્તિ સાંસદ ગેનીબેન ઠાકોરે આજે ધાનેરા તાલુકાની મુલાકાત લીધી હતી. ધાનેરા તાલુકાના વાલેર ધામ ખાતે ગેનીબેન ઠાકોર પોતાની બાધા પૂરી કરવા માટે આવી પહોંચ્યા હતા. ધાનેરા તાલુકાના યાત્રાધામ અને પરચાધારી સુંદરપુરીજીની જીવંત સમાધિ પર લોકસભાની ચૂંટણી દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાની જીત માટે સુંદરપુરીજી મહારાજના મંદિરે ચાંદીના છતર ચડાવવા માટેની બાધા રાખી હતી, જે બાધા પૂરી થતાં આજે સાંસદ ગેનીબેન ઠાકોરે વાલેર ધામ ખાતે આવ્યા હતા. જગ્યાના મહંત સુખદેવપુરી મહારાજની સાથે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિતના આગેવાનોનું જગ્યાના મહંત અને ગ્રામજનો દ્વારા ખાસ સન્માન કરાયું હતું. આ જ રીતે ધાનેરા શહેરમાં આવેલા મામા બાપજીના મંદિર ખાતે આજે જિલ્લા સાંસદનો સત્કાર સમારોહ યોજાયો હતો. તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા ગેનીબેનની જીતને લઈ આજે તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીમાં સૌથી વધારે રસપ્રદ બનાસકાંઠા જિલ્લાની સીટ રહી હતી. બનાસકાંઠાની બેન ગેનીબેનના સૂત્ર સાથે આખરે પ્રજાએ ગેનીબેન ઠાકોરને લોકસભામાં ઉમેદવાર તરીકે પ્રતિનિધિ બનાવી દિલ્હી મોકલ્યા છે. સાથે સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ગામડાના રિવાજ પ્રમાણે આજે સુખડી થકી સૌનું મોં મીઠું કરાવ્યું છે. સાંસદ બન્યા બાદ પહેલી સભામાં પણ આજે ધાનેરા તાલુકા તરફથી સિંચાઈના પાણીની માંગ થઈ હતી, જેના જવાબમાં સાંસદે સૌ આગેવાનો સાથે રહી રજૂઆતમાં સહભાગી થવા માટે અપીલ કરી હતી.
તમે મને લોકસભામાં જીતાડી છે. હું મામાજીની સાક્ષીએ કહું છું કે તમારા કોઈ પણ કામમાં મારા લેવલે કે મારા નામે કોઈ પણ પ્રકારના પચાસ પૈસા લેવડાય એટલાને કહેજો તો હું એમ કહીશ કે તમારી બેન અને બનાસની બેન તરીકે મારી લાયકાત નથી. એમ તમે મને મફત જીતાડી છે તો મારો તમારું ટાપુ કરવા પણ મારી મફતમાં જવાબદારી છે. અને એ પ્રમાણે પાંચ વાર જેટલી સેવા થાય એટલી તમારી સેવા કરવામાં કંઈ બાકી નહીં રાખું. અહીંયા ખેડૂતોની વાત છે, પીવાના પાણીની વાત તો કદાચ ગામડે ગામડે મોટા ભાગે પાણીની વ્યવસ્થા છે, પણ ના હોય ત્યાં એ પણ કરશું. અને દાંતીવાડા અને ધાનેરા આ મેં અનેક વખત મીડિયામાં પણ કીધું છે, ચાક માને રાજકીય રીતે વાત કરવાનો મોકો મળ્યો કે વહીવટી રીતે મોકો મળ્યો, એમાં પણ ધાનેરા અને દાંતીવાડાના ખેડૂતોની સિંચાઈ માટેના પાણીની કાયમી ચિંતા કરી છે. અને એટલું હું ચોક્કસ કહું છું, ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે આપણો હક માગવા માટે કરીને આપણે આગળ પણ આવવું પડશે. તમે મારી હાથે પાંચ હજાર ખેડૂતો કલેક્ટર ઓફિસે આવીને બેહો અને એ કલેક્ટરને કે ગમે સરકારને અને મીડિયાને નોટ લેવી પડે કે ના લેવી પડે? લેવી પડે. અને એ પ્રમાણે થોડુંક આવનાર સમયની અંદર આક્રમક આક્રમકતા સાથે ક્યાંક તમારા હકો માટે તમારે પણ ક્યાંક ને ક્યાંક આગળ આવવું પડશે.